ઉચ્ચ અધિકારીઓના પાપે નાના ભૂલકાઓની સાથે રમત રમી રહ્યા છે. સરકારશ્રી એક આંગણવાડી માટે લાખો રૂપિયા ફાળવે છે. જ્યાં ધરમપુર ખાતે આવેલ બામટી લાલ ડુંગરી ખાતે બનતી આંગણવાડી છેલ્લા કેટલા માસથી પૂર્ણ થઈ નથી. ચલક ચલાણી પેલે ગીરધાણી એક કોન્ટ્રાક્ટર બીજા કોન્ટ્રાક્ટર પર ઢોળી દે છે. ક્રાઇમ ઓબ્ઝર્વરની ટીમ જ્યારે આંગણવાડીની મુલાકાતે ગયા તો અચંબામાં પડી ગયા. નાના ભૂલકાઓ એક સ્થાનિક રહીશના ઓટલા પર સહારો લીધો હતો. બામટીલાલ ડુંગરીની આંગણવાડી જ્યારથી મંજૂર થઈ છે ત્યારથી આજ દિન સુધીમાં આઈસીડીએસના ઉચ્ચ અધિકારીશ્રીઓ ગાંધારીની ભૂમિકા ભજવે છે. ગાંધારીની માફિક કસમ ખાધી છે અને દ્રષ્ટિ પર પાટા બાંધી દ્રષ્ટિહીન થઈ ગયા છે. આના કારણે આંગણવાડીના કર્મચારીઓને અને આંગણવાડીના ભૂલકાઓનું ભવિષ્ય બનતા પહેલાં જ અંધકારમયમાં થઈ રહ્યા છે એવું પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. આ આંગણવાડીમાં વર્કર અને હેલ્પર કેટલી તકલીફ વેઠવશે? જો ઉચ્ચ અધિકારીશ્રીઓને થોડી ઘણી માનવતા હોય તો યુદ્ધના ધોરણે મકાનનું કામગીરી પૂર્ણ કરે. અધિકારીઓને સન્માનપૂર્વક આભાર માનીશું.
મારું નામ મુન્ની.
અચ્છા, આપણે આ કઈ આંગણવાડી લાગે છે?
બામટી લાલ ડુંગરી.
બામટી. આજે આ વર્કર બેન આવેલા આંગણવાડીના?
નહીં આવે.
આજે આવ્યા જ નહીં મળે. દરરોજના કેટલા વાગે આવે છે?
દરરોજના 10, 10:30 વાગે, 11 વાગે આવી જાય.
અચ્છા, તો દરરોજના નાસ્તો આપે છે?
હા, આપે, બે ટાઈમ.
બે ટાઈમ નાસ્તો. દૂધની કે સંજીવની દૂધ આપે?
હા, આપે.